નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે તારીખ 15/7/2025ના રોજ ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડશે અને આગામી દિવસોમાં કેવું હવામાન રહેશે તેના વિશે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો હતો. અનેક સ્થળોએ નદી નાળા વહેતા થયા હતા અને પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થઈ હતી. પણ હવે હવામાનમાં બદલાવ આવી રહ્યો છે અને ગુજરાતવાસીઓને તડકાનો સામનો કરવો પડી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર 5 દિવસ માટે રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને આજે 15મી જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં ભારે વરસાદ પડી શકે છે. જોકે આ માત્ર એકાદ દિવસ માટે હશે, ત્યારબાદ વરસાદની તીવ્રતા ઓછી થઈ જશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ માહિતી આપી છે કે હાલમાં ઉત્તર પૂર્વ રાજસ્થાન પર વેલમાર્ક લો પ્રેશર અને ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે. સાથે મોન્સૂન ટ્રફ પણ સર્જાયું છે, પરંતુ બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી રહી હતી તે ગુજરાત તરફ ન આવી અને રાજસ્થાન તરફ ખસી ગઈ છે. હવામાન વિભાગે પણ 16થી લઈને 20 જુલાઈ દરમિયાન ભારે વરસાદની કોઈ આગાહી કરી નથી. સમગ્ર રાજ્યમાં ફક્ત હળવાથી મધ્યમ ઝાપટા પડી શકે છે. હવામાન વિભાગ અને નિષ્ણાંતોનું માનવું છે કે હાલના સમયમાં જે મોટું વરસાદી સિસ્ટમ ગુજરાતમાં હતી તે સક્રિય થઈ નથી, તેથી આગામી દિવસોમાં ચોમાસાની ગતિવિધિ થોડું વિરામ લઈ શકે છે અને તડકો પડવાની સંભાવના ખૂબ જ રહેલી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.